હલો ફેમિલી, તો પહેલાં તો બધાને જય માતાજી. અને અત્યારમાં તો થઈ ગયા છે નાઈ ધોઈને તૈયાર ને અત્યારમાં વહી ગઈ છે લાઇટ, એટલે અંધારું અંધારું છે આજ તો. આજ છે શુક્રવાર, એટલે આજ અમારે કાપ હોય લાઇટનો. આજ શુક્રવારે લાઇટ વહી ગઈ છે. એટલે અત્યારમાં આપણે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે. હવે શીરાવા બેસી જાઉં, હવે શિરાઈ લઈ. મારા સુહાની બેન જો બેસી ગયા છે દાદા અને શીરાવા. હવે આપણે બેસી જવું શિરાવા. તો અત્યારમાં આપણે લઈ આવ્યા છીએ ટોસ પટ્ટી, પછી લિજ્જત પાપડ છે, ભાખરી છે, સેવનું શાક છે, આમાં છે ચા ગરમા ગરમ. સુહાની બેન આ બાજુ શિરાવે છે. એ સુહાની બેન, સુહાની બેન, તમે શિરાઈ લીધું? હે, શિરાઈ લીધું? બાકી છે? હાલો તો હવે શિરાઈ લઈ. તમારે સુહાની બેન હવે પાલટી ફેરવી નાખી છે. અત્યારે ટોસ પટ્ટી આવી ગઈ એટલે આ બધું વી છે શિરાવા. હાલો તો હવે શિરાઈ લઈ. બહુ ગરમ હોય પણ સા.
એક વાર ઓલા મૂચ્યું તું.
કેમાં?
એટલે આ મળી ગયું, જૂનું લાગ્યું મને.
સવારમાં સુહાની બેન તાપતા હતા, એમાં તાપવામાં થોડોક હાથ સુલામ વહી ગયો કા?
સુલામાં નહીં, તપેલ.
હા, એ તપેલા પાઈ.
જો હજે સાંભુ છે. આમ જો હજે સાંભુ છે.
શિરાવા
પેલા ને તને
હાટી ગયા સુહાની બેન તપેલા, પણ તપેલીને સાંભો પડી ગયો, સુહાની બેનને નથી પડ્યું.
મને ક્યાંય નથી પડ્યો.
તો એને ક્યાંય નથી પડ્યું, સુહાની બેનને કાંઈ નથી થયું.
કે પડ્યો?
નહીં હો, હામું સુલાન ઓલા હામું તપેલાને સાંભો પડી ગયો.
હા હા, મેં જો.
હા, જો અમે તપેલું દેખાય, એ તપેલામાં સાંભો પડી ગયું છે ભાઈ. ચાલો હવે સારો કરશો.
આમ જો આ તોડી છે.
ખાવા મળો. હાલો તો મિત્રો, જો આ તો સવારે શીરીને પછી સીધા વી ગયા ઘંટી અને ઘંટી જઈને પાછા વી હતા ઘરે. અત્યારે બપોરા કરવા વી આવ્યા છે. અને મારા સુહાની બેને જો અમારા કોબીના
તોડવાનું નથી.
જો અમારા સુહાની બેનના વાટકા છે. આજે અમે આમાં જમવાનું છે સુહાની બેનને. આ એક વાટકો, એકમાં શાક લેવાનું છે, આમાં એકમાં ખીચડી લેવાની છે અને એકમાં રોટલી. આમાં આ ત્રણ વાટકા છે અમારા સુહાની બેનના. બરોબર.
આમ તો તોડી નાખ્યું.
ક્યાંય તોડેલ નથી, હાજુ જ છે.
આ તો તોડું ના.
ઓલું અડી ગયું હોય એટલે હોય.
રોવાનું ચાલુ કરી જોજો, હમણાં રોશો.
અડી ગયું હોય પાંદડું.
જો જોજો, હમણાં મારા સુહાની બેન રોશો. જો જો, રિહાઈને વહી ગઈ.
મૂળો ખાવો છે?
મારે સારું, મારે કામ થઈ ગયું, હવે મારે તો આમાં ખાવા થશે. ચાલો, સુહાની બેન લઈ આવીએ, રિહાઈ ગયા છે. એટલે આમ જો, આમ જો, શું કરે આમ જો સુહાની બેન, આમ જો. એવું કરે છે.
એટલે તું આવી.
હે, મેં કીધા ભાઈ ક્યાં ગઈ? જો આમ જો, ડિઝાઇન કરે, ડિઝાઇન. મેં કીધા રિહાઈન વહી ગઈ, મને તો એમ હતું, એટલે તું આ મેં કીધું લે લઈ આવું ત્યાંથી, રિહાણી છે ને એટલે.
આવી ને મજા.
હું મજા આવી, મને છેતરાઈ દીધો. હાલો હાલો, બહી મૂકી દે.
વજન છે મારા.
બહુ વજન છે હો પણ. અરે પણ બહુ વજન, બહુ વજન છે.
મૂળો ચકુ જેવો છે. કોઈક લઈ લો.
મારો પડો છે, મારો પડો.
નિહાઈ ગઈ છે.
હા, મને એમ કે સુહાની બેન રિહાઈ ગયા છે, ત્યાં પણ ત્યાં અંદર બેઠા બેઠા પાંદડું કોતરે છે નખ્યું લઈને.
મૂળો જો ચકુ જેવો છે.
એ તારા સબસ્ક્રાઈબર ને કહેતો ખરી કે હાલો બધા બપોરા કરવા, કહેતો ખરી.
હાલો બધા બપોર કરવા.
તો જો અમારે સુહાની બેન ને બપોરા પાણીની ડીશ તૈયાર થઈ ગઈ છે, તો બતાવું તમને. જો કયા પાંદડા હું શું નાખ્યું છે બતાવો, બતાવો હું શું છે જમવામાં તમારે?
સાસ, શાક, પછી રોટલી, પછી ભરેલા મરસા, પછી મૂળા, મૂળા, પછી કોબી, પછી ડુંગળી,
હમ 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 ઈ મૂળા, હે હમ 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 શાક શેનું છે એ તો કયો? આ શેનું શાક છે?
દૂધીનું.
એ
વટાણા.
ઓકે, તો હવે
હાલો બધા બપોરા કરવા.
જો અમારે સુહાની બેને વાટકો કરી નાખ્યો છે ખાલી સોળેલું કરીને. જો ખાઈ ગયા હોતન, સોળેલું ખૂટવાડી દીધું હોતન સુહાની બેને.
નવો વાટકો છે ને.
તો જો મૂછું થઈ ગઈ, સાસવાળી મૂછ. તમારે સુહાની બેને બપોરા કરી લીધા છે. જો
મારે આવવાનું છે.
થોડુંક હશે.
હા, વાંધો નહીં.
જરીક પાંદડું છે બટા, આમાં નાખી જરીક પાણી.
જો જો હવે પાણી એમ જ પીવાનું છે આજ તો.
અમે તો અત્યારે આવી આવ્યા છીએ આપણે ફ્રૂટની દુકાને. હા, તો ટેટી વતન આવી છે. અમારે સુવાની બેન એક જબલા નાખી વતન દીધી, જો ઘરે લઈ જવા હાટું. તો મિત્રો, આપણે ફ્રૂટની દુકાનેથી પછી ઘંટી આવી ગયા હતા ને ઘંટીથી દળાણા ને એવું દળે નવરાત્રીને અત્યારે આવી આવ્યા છીએ ઘરે. અત્યારે થઈ ગયા છે 8:45 અને હવે બે જાઉં વાળું કરવા, વાળું પાણી કરીને પછી નાઈને પછી પાછો રિટર્ન આવું. તો જો બે ગયા છે વાળું કરવા અને વાળુમાં છે જે મેથીની ભાજી બનાવી છે, બપોરનું દૂધીનું શાક છે અને અત્યારે છે આ ચીક્કી અને આ છે બધા એમ કે ને શક્તિનો રાજા હાની, અહીંયા હાની છે, તલની હાની, સફેદ તલની હાની છે. પછી દૂધ છે અને રોટલી છે. તો વાળું પાણી કરી લઈએ હવે. હાલો, વાળું પાણી કરી લઈએ. અને હવે મેન વાત કે હવે જો 9 મહિના પૂરા થઈ ગયા પછી આ 4 દિવસ પૂરા થઈ ગયા છે ઉપરના, એટલે કાલે જવાનું છે બાબરા હોમ હોસ્પિટલમાં બતાવવા. તો કાલે જઈએ પછી ડૉક્ટર શું કહેશે, બરોબર. કાલે સવારમાં મિલન સાહેબને કીધું છે ફોર વ્હીલ લઈને આવવાના છે, સવારે પછી નીકળી જઈશું સીધા બાબરા. તો હવે કાલે શું કહેશે બધું જાણીશું આપણે કાલના વ્લોગમાં. તો આજનો વ્લોગ આપણે પૂરો કરીશું, મળીશું કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.